તો સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જ્યાં કુલ ઓગણીસ પૈકી નવ ગ્રામ પંચાયતોના પરિણામો જાહેર થયા છે, જેમાં વિવિધ ગામના નવનિર્મિત સરપંચોએ વિજય નોંધાવ્યો છે. ત્યારે માંગરોળ તાલુકાની ગ્રામ પંચાયતોમાં જનતાએ જે રીતે ઉત્સાહપૂર્વક મતદાન કર્યું, ત્યારે ઝરણી ગામના લોકોએ રેખાબેન મુકેશભાઈ ચૌધરીને બહુમતીથી ચૂંટી કાઢ્યા. ત્યારે રટોટી ગામમાંથી દિવ્યાંગ કુમાર મુકેશભાઈ ગામિત કે જેઓ વિજેતા બન્યા હતા. ત્યારે જમુછલ ગામ, જે જમુછલ ગામ પંચાયતમાંથી પણ જીતેન્દ્રભાઈ રવજીભાઈ વસાવાએ વિજય મેળવ્યો છે.
આપનું નામ?
મારું નામ આકાશભાઈ કન્યાભાઈ વસાવા છે, ગામ નંદાવ. મારું નિશાન વેલર પાટલી હતું. મેં ચારસો ને પંચ્યાસી મતથી વિજય થયો છું અને સરપંચના પદમાં છું ને મારા ગામ લોકોએ મારા પર બહુ વિશ્વાસ કરીને મને મત આપ્યા છે.
સરપંચના પદે.
ગામના ખૂબ ખૂબ આભાર અને અમને બહુ ઉત્સાહ છે, આખા ગામને અમારા બહુ ઉત્સાહ છે.
ગામનો ખૂબ ખૂબ આભાર. આકાશભાઈ, જીતનો કેટલો ઉત્સાહ છે? ગામના લોકોએ સપોર્ટ કર્યા છે, તમને શું કહેશો?
બહુ બહુ અમારા ગામ બહુ અમને જેને સપોર્ટ કર્યો મારા ગામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર.